વડોદરા શહેર બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે ઠંડક અને દિવસે ગરમીના માહોલ વચ્ચે શરદી, ખાંસી અને ગળાના ઇન્ફેક્શન જેવા રોગોમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા શહેરના વાતાવરણમાં દિવસ દરમિયાન ગરમી અને રાત્રિના ઠંડકનો માહોલ સર્જાઈ રહ્યો છે. આ બેવડી ઋતુના કારણે ખાસ કરીને શરદી, ખાંસી અને ગળાના ઇન્ફેક્શનના કેસોમાં વધારો નોંધાઈ રહ્યો છે. શહેરની પ્રખ્યાત સર સયાજીરાવ જનરલ હોસ્પિટલના ઓપીડી વિભાગમાં આવા રોગોથી પીડાતા દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ઓપીડી બહાર દર્દીઓની લાંબી લાઈનો લાગી રહી છે. નાના બાળકોથી લઈને વયસ્કો સુધી તમામ વયના લોકો શરદી, ખાંસી અને ગળાના દુખાવાની ફરિયાદ સાથે સારવાર માટે પહોંચી રહ્યા છે. આ પરિસ્થિતિમાં આવા રોગોથી બચવા માટે શું સાવચેતીઓ રાખવી અને કઈ રીતે રક્ષણ મેળવવું તે અંગે હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું છે.
ડબલ ઋતુના કારણે તેમજ વાતાવરણમાં પ્રદૂષણ વધવાના કારણે પણ એસએસજી હોસ્પિટલમાં દર્દીઓનો આંશિક વધારો થયેલો છે. દૈનિક ઓપીડીમાં આશરે પાંચથી સાત ટકા જેવો વધારો જણાઈ આવેલો છે. આ જનરલી આ બધા કેસમાં શરદી ખાંસીના તેમજ ગળા ગળામાં ઇન્ફેક્શનના કેસીસ વધારે જોવા મળી રહ્યા છે.
શું ધ્યાન રાખવું સાહેબ આમાં?
ઋતુ બદલાય ત્યારે દર્દીએ, જનરલ પબ્લિકે તેમજ દર્દીએ ચોખ્ખા વાતાવરણમાં રહેવાની કોશિશ કરવી જોઈએ. ધુમાડાથી, ધૂળથી, પ્રદૂષણથી દૂર રહેવું જોઈએ અને બીજા દર્દીઓના કે જેને ઓલરેડી આ રોગ થઈ ગયો હોય કે જેને અત્યારે પણ બીજું ઇન્ફેક્શન ચાલુ હોય તો એવા દર્દીઓના સંપર્કમાં જ્યારે બી આવવાનું થાય ત્યારે માસ્ક પહેરવાની રાખવું જોઈએ અને પૌષ્ટિક ખોરાક લેવો જોઈએ.
ઓપીડીમાં કોઈ વધારો?
હા, મેં કીધું એમ ઓપીડીમાં આંશિક વધારો જણાઈ આવેલો છે પાંચથી સાત ટકાનો.